અમદાવાદ રથયાત્રા પહેલા AMC એક્શન મૂડમાં, રૂટ પરની મોટાભાગની જર્જરિત ઇમારતોનું ડિમોલેશન. દેશની બીજા નંબરની અને ગુજરાત રાજ્યની પ્રથમ નંબરની સૌથી મોટી સતત એકસો સુડતાલીસમાં વર્ષે ભગવાન જગન્નાથની રથયાત્રા અમદાવાદમાં યોજાવા જઈ રહી છે. રથયાત્રાના દિવસે હજારોની સંખ્યામાં લોકો ભગવાન જગન્નાથના દર્શન આવતા હોય છે. અમદાવાદ શહેરનો સમગ્ર રથયાત્રા રૂટ પર ઠેર ઠેર ભક્તો મોટી સંખ્યામાં ઉમટતા હોય છે. આ સાથે રથયાત્રા પહેલા કોઈ અનિચ્છનીય બનાવ ન બને જેને લઈને સતત પોલીસ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. સાથે જ ગયા વર્ષે દરિયાપુર વિસ્તારમાં એક જર્જરિત ઇમારતની બાલ્કની પડી ગઈ હતી, જ્યાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ઊભા હતા. સદનસીબે કોઈ જાનહાનિ ન થઈ હતી અને જાનમાલનો બચાવ થયો હતો. જોકે બિલ્ડિંગને તંત્ર દ્વારા અગાઉ તોડી પાડવા માટે નોટિસ અપાઈ હતી, પરંતુ નોટિસનું પાલન ન થતાં આ ઘટના બનવા પામી હતી. ગયા વર્ષની દરિયાપુરની પોળ વિસ્તારમાં બાલ્કની ધરાશાયી થયાની ઘટના બાદ આ વખતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કોઈ પણ પ્રકારનું જોખમ લેવા ન માંગતો હોય, જેના કારણે રથયાત્રાના રૂટ પર આવતી તમામ જર્જરિત ઇમારતોને અગાઉ ડિમોલેશન અથવા તોડી પાડવા માટે નોટિસ અપાઈ ગઈ છે. નોટિસ અપાયેલી અમુક મિલકતોમાં કોઈ યોગ્ય જવાબ ન આપતા તેમજ રથયાત્રામાં ગણતરીના દિવસો બાકી હોય જેની ગંભીરતાને ધ્યાનમાં લઈ સતર્કતા રાખી મ્યુનિસિપલ કોર્પોરેશને ઇમારતો તોડી પાડવાનું કાર્ય હાથ ધર્યું છે. અમદાવાદ શહેરમાં રથયાત્રાના રૂટમાં સૌથી વધુ રૂટ પોળ વિસ્તારમાંથી પસાર થાય છે, જેમાં કાલુપુર રેલવે સ્ટેશન નજીક આવેલ બિનવારસી જર્જરિત ઇમારત તોડી પાડવામાં આવી છે, જેથી આ વર્ષે આવી કોઈ ઘટના ન બને તે માટે અગાઉથી કામગીરી હાથ ધરી છે. Yagnesh Goswami, G A News, Ahmedabad.